ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં હશો તે આશા અને શુભેચ્છાઓ. તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ હિરલ ગામી હિરુસ ફેમિલી વ્લોગમાં. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ પોળ. જીતુભાઈ, કામિનીબેન, પ્રીત, રૂહી. યે. તો મિત્રો, આજે રવિવાર હોવાથી ફૂલ પાર્કિંગ છે. હા, તઈ આપણે એમાં તો કોઈ નહીં હોય, વરસાદ જેવું છે તો. અને બધું જમવાનું લઈને આવ્યા છીએ. અહીં ઠંડુ જમવાનું હોય છે એટલે કાલ રાત્રે બનાવેલું છે. તો પાર્કિંગમાં ગાડી રાખી દીધી છે અને હવે ચાલીને જવાનું છે.
તો આપણે જોતા જોતા જશું. ઘણી બધી એવી વસ્તુ ઘર વખરીની, છોકરાઓના રમકડા, કપડાં, તે બધું મળતું હોય છે, લાકડાની વસ્તુ, તો ઘણી એવી કામ લાગે એવી પણ વસ્તુ હોય છે.
સોની બે કોટનની ઓઢણી,
અને આગળ આપણે માર્કેટ જોતા જોતા જશું. અમે શું કાલ રાતનું જમવાનું બનાવીને લાવ્યા છીએ તે તમારે જોવું હોય તો છેલ્લે સુધી બની રહેજો.
આ ગલીમાં
અને તમને રિક્વેસ્ટ છે કે તમે મારી ચેનલ ઉપર નવા હોય અથવા જો હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરજો, જેથી હું જ્યારે જ્યારે વિડીયો મોકલું ત્યારે તમને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન મળે.
બેબી ફેન
તો આપણે સરસ માર્કેટમાં આવી ગયા છીએ.
ફૂલ ટ્રાફિક હે, <laughs> કોઈ નહીં હોય, ચકલી નહીં ભરકતું હોય. પણ હવે છે ને ચોમાસા જેવું છે તો વળી એમ કે નહીં હોય. અહીં મા વેરઈનું મંદિર છે. હારી હારી. મકાઈ વડાનું શું બેન, કેટલા આવ્યા?
તો મકાઈના વડા ત્રીસ રૂપિયાના બસોથી અઢીસો ગ્રામની વચમાં મળે છે.
બધું ઠંડુ અહીં ખાવાનું મળે છે. હા,
એમ કે અહીંયા ગર્લ્સ છે, અહીંયા બોયઝ છે.
જો અહીં બધા આવી રીતે જમે છે.
રાધા છે.
બરાબર.
તો હવે પણ અમે જે ઠંડુ લઈ આવેલા હતા તે અને કુલેર બધું જે અહીં મોટા મોટા વાસણ રાખેલા છે તેમાં રાખી દઈશું પ્રસાદ તરીકે. અને હવે અમે આગળ દીવાના દર્શન કરવા અને દીવો કરવા આગળ જઈશું. તો ત્યાં ઘી અને દીવો જે કરેલ લાવ્યા હતા, અગરબત્તી લાવેલા હતા તે કરી લીધી અને હવે જમવા માટેની જગ્યા ગોતીએ છીએ.
એ બાજુ કયું મંદિર?
ફૂલ મંદિર નહીં, ખાવાનું સ્પેશિયલ બધું, પણ કોઈ જગ્યાએ છે નહીં જગ્યા. હવે બે જાવ, કોઈ ઊભું થાય તો આ બે જણા ઊભો થઈ જાય ને કપલ.
એ ચાલુ કર્યું હોય એવું લાગે. અહીંયા ઊભો થતો, આ ઊભા થતા લાગે.
એ તો બે બધું ઢોરફોર બહુ કરી બગાડી છે.
બધે રીતે એવું જ હશે.
તો નીચે ઉતરીશું તો કઈ ફૂલે ખોચરે જતા રહેવું જ.
હું કાંઈ અહીંયા ચાલો તો ઓલા જો ઊભા થયા અહીંયા વહી જાય. જો ઓલા બર્ડ લઈ અહીંયા વહી જાય. ઓલા ઊભા થયા જો.
એ તો બહુ ગંધારું હોય.
હા જા, એમ તો બહુ ગંધારું.
અહીંયા જગ્યા છે જો.
બે જાય મંદિરમાં બેઠા કહેવાય ને.
તો સરસ મસાલાવાળી પૂરી, હાંડવો, ફુલેર, અથાણા ચાર જાતના લઈ આવેલા છીએ.
એ હું આ બધું લઈને પછી એ કરી દઈશ.
પછી રાયતા મરચાં નીચે અહીંથી માર્કેટમાંથી લઈ આવ્યા. ઠંડી ઠંડી છાશ મસાલાવાળી. તો હવે જમી લેશું. પાપડ તરેલા સ્પેશિયલ કામિની બેનના. તો તમને પાછા દર્શન કરાવી દઉં. અને હવે થઈશું રિટર્ન. મજા આવી. તો મિત્રો, આશા રાખું કે તમને મારા વિડીયોમાં જરૂરથી મજા આવી હશે. મજા આવી હોય તો લાઇક કરો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો. Thank you, bye, જય શ્રી કૃષ્ણ.